ઉપર આજ તો ઢાંચ્યો પડે છે.
ઢાઢ તો પડે છે પણ ઢાઢ હારી છે, ઘઉં હારા થોય છે. અને રમતુજી, તમારે ઘઉં જબર છે છે?
ઓવે હા, તાજ છે એટલે કહું આરા છે છે આ પેલું
હા, જબ્બર છે છે. હું હું કાલ નીકળ્યો હતો ને એનાથી ખેતરમાં મેં જોયા, જબ્બર ઘઉં છે.
પોણી આલ્યું છે મેં લાગે તો. હા, હારા છે છે આ ફેર પોણી પવરા પાવડું
પાલ
ખાતર નાખીને પાવે છે કે એટલે મસ્ત થઈ જાય.
કહું. અને તમારે કેવા છે રાજુજી ઘઉં?
અમાર તો હારા છે.
હારા છે.
તમે એક દંડ પાદુરું
મેં તો જીરું ઘઉં આયા છે.
જીરું હવે સારું છે પણ મોલો ના આવે તો કાંક.
હા, ઘઉં હારા છે એમ તો.
શું શું આવ્યું તમે?
જીરું ઘઉં
જુડીને દવા આવ્યો ને. અલ્યા
નેદર આ છે, કોમ ચાલુ છે.
હાલો છે.
હા,
અલ્યા મન્યા, પેલે તાપણું કર્યું છે હડજો.
હા,
હું તો હું તો જોઈ ની બે.
આપણે બેહવા જાય.
હા, તાર જાવું હોય ની જા.
મને ટાડે આવે, તને એકલાને કોઈ નહીં આવતી.
હેડો બેહી જા.
એ છોકરો આગળ તાપતા નહીં, ઊભા થો.
પાછો
તારે હેઠળું લેતા પછી તાપો.
હેઠળ લેતા બોલે નથી લેતા આવો.
હેઠળું લેતા
આપણે તાપવું જ છે ને.
ક્યાં યાર ના
બે બે મિનિટ ખાલી તમને તાપવા મળશે.
આ શું લાવ? ઓવે તમે પાછા
તમે નતા કહેતા આખો દાડી
હજી તો
કાગળ જ લાયા છો.
ક્યાં કાગળ છે યાર નહીં
અમે લાયા છો.
આ શું છે?
અહીંયા ઘણાથી
કાગળ છે.
કાગળ છે.
કાગળથી
જે તો વાત ઓળાઈ ગયો તો અમે કાગળ ના છે તાર તો હળજો છે.
એટલે હારું હેડો, બેહો બેહો.
કોઈ નતો ક્યાં જ્યાં હતા આટલી રાતના તમે રખડો છો?
ગોમમાં
અડધી રાત સુધી રખડવાનું?
ટોસ લેવા જા.
ટોસ લેવા ગયા.
ચો સીટું
ઘરે
તાપુ છે હો તો
તાપુ જ છે.
હારી.
ઊભા થો,
પાછો હેડો.
પાછો
ચમ પાછો એટલે તાપવા આયા છો?
નહીં તાપવા દેવા, યાતણા લેતા આવો.
હેડો લાવો જો.
એ હાથમાં ક્યારે કીધું યાથણા લાવવા પડે.
એટલે પાકડ તું
બારો બારો પાછો
અમારે નહીં તાપા દીધા.
તમાર બા યાથણા ના લાવે.
ઊભા થો.
લાંબાઈ પડી તાર.
નહીં લાવે જો તાપુ જ છે હોય કર.
નહીં તાપા જેવા જો તાર.
જો હમણાં દેખાતો કરી લો પાછો.
આગા દો લે, આગા દો લે.
આપણે બે બીજે મને ઊંધા છે.
એટલે હવે એ
બે ઊંધા છે.
જો
ઓય કણ તાપુ છે, ઓય કણ તાપુ છે.
નહીં તાપવા નહીં, પાકડો લે.
તો તમારું હોય પડે
હા કરો.
બે છે બે બે છે.
તમે ઊભા થો હજી.
કશો હતો નહીં, ના તાપવા દે, કશો હતો.
નહીં તાપવા જેવા જો.
અરે નહીં તાપવા જતા,
લખા આપણને તાપવા નહીં દીધા ને તો એને મને તાપવા દો.
નહીં તાપવા જતા.
પોણે લેડો ને ગમે કરીને તાપવા જ નહીં જવું.
તાપા આઈ ગયા.
આટલો આટલો ફેરો આપણે બે પૂછી જઈએ.
એટલે
પાકડ
તાપવા
લે
રોકી
લે મોટા છે, અમર તો તાપવા જો.
ઓકે મોટાડો
ચો રે મોટા
આ બી
ઊભા તો લે.
લે પણ બેહવા જો કે.
અલ્યા તાપવા જો, એના શરીર પીપી લાવી જશે ને તમે તાપવા લઈ જતા.
નહીં તાપ.
એ આગેવાન બંધ કર્યો છે લે,
અમે હમણાંથી પીવાનો બંધ કર્યો છે અને અમે નહીં પીતા.
પણ આમ પી- પેલા પીતા એટલે તમારા શરીરમાં પ- દારૂ ના થતો.
જાતો કરી પણ અમે બંધ કર્યો છે દારૂ.
હવે નહીં પીતા યાર.
હારો બેહો વાળો, હારી હારી વાતો કરો.
અલ્યા શું બેહારો?
ચમ ના બેહારો?
મન નતા બે હારવાના.
અમે યાત્રા લાયા.
ઈ મોણો નહીં,
મોણસ તો છોકરા યાત્રા ને લઈને આવે, અમે મોણા નહીં.
એ બધું બોલતું જ નહીં, બે ચાર વેટાડી
ઈ તો મોટા છે.
ચો ચો મોટા મન
પાડી પાછું.
શું મોટા છે?
તો લાગતા જ નહીં તો.
લાગતા નહીં પણ સીન
ઓમ સી પણ કોણ ગણે મોટા? મોટ નહીં.
આ નથુજી મોટો હું
કોણ
મો
એટલે એ આખા કુટુંબમાં હું
ચાય નહીં તમે મોટા.
અલ્યા હા, શું બોલ છું?
મોટો છું લે.
એ
એટલે હવે બેહવા જીધા બેહી ગયો.
બે જાદુ
બે તું જો
તું મોટો છે, હું મોટો છું.
એટલે હું મોટો ને તું મારા કરતા થોડોક નાનો છે, એટલે આપણે બે મોટા જ
હારું હારી વાતો કરો.
મોટો છું.
છે.
સોનું મનું બેસી બે.
હા હા, બે ઓ બેહવાનું કોઈ તાપડું પાછું નહીં
હા તો આપણું હમણે પતરું લઈને બે પતરું લઈને બેહાડી પાસ.
એ તમારે હારું તાપાઈ નહીં જરા બેહો કે.
કોઈ પિક્ચર ડાક પડે છે મારે.
બે હજુ નાથોજી તમે.
તમે બધા બેસ ને
ડાક પડે છે.
આજીવનનો રૂમાલ.
એ સુપાજી, તમે ગોડા વેડા કરો હું
હવે તો બેહવા જીધા એ ખોટું પડ્યું, હવે બખડો જ ગઈ.
નહીં કરે. તમે તો હારી વાતો કરો.
એટલે બોલતા રહ્યા રમતું લે, હમણાં મારે નહીં ખાઈ મારે આટલું હમણાં
કોઈ મારવાનું નહીં, કોઈ ઝઘડો હગડો નહીં કરવાનો.
એટલે બંધાક નથુડા મોટું પડે ખોટું નોમ
આ ગાભી મોટું
આપણે હળા તું ગુંદાર છોડી મળે પાછું
ઓય પડ્યું જ છે. બે
પડ્યું છે.
મન વગર ના બોલો.
એટલે બેહવા
નથુજી,
હા,
જીધા ને
હું ઓન ફૂલ વિરુદ્ધમાં છું એમ તો હમણેથી
શોખ રહ્યો વિરુદ્ધ મંજુ નડે વિરુદ્ધ.
પૂંજાડીએ ઉડાડી મેં કોકી.
મારી ખાઈ રહ્યા આર્યું બહુ પાર કરવા માંડ્યું છે અને તું એના કરતો ને તને રમવું જ પાછું એમ
હા, આપણે જ ભાઈ
હોવે ભાઈબંધ, આપણે મને ધક્કો મારતો હતો, તને તો એગારો મોટામાં કલાયું ટોપલા.
તો
ઈ તો એવું થઈ જાય ભાઈ બંધ.
હા ભાઈબંધ, તાપા
ભાઈબંધ
અમે તમને તો હું ભમાઈ નાખું પણ આ તો મોટા પડો.
નતા જતા.
પછી લગા ગરજ પડે એટલે ભાઈબંધ ભાઈબંધ કરે પા.
તમે ભમાવો, તમે ભમી દો એવા છો ભમણા ગોળ ફૂમ
એટલે
સમજુજી કોઈ નહીં ભમાવા,
ફૂમ ફૂમ.
એટલે મોટા છે
મોટા છે ઘરે ઝઘડો નહીં કરો કોઈ આપણે.
એટલે લે હું કોઈ બોલ.
ઉપાજી અરે હીરજ તાપા મને નતા જતા.
હું મારા ભાઈબંધ ટીટા ખોજો મને
અલ્યા હાલે તમને ઉઠાડું પણ આજીવન બેઠા
શેરાટીના ઉઠાડો. તમાર બાની જમીન નહીં કોઈ હારી
ઉઠાડું વળી. મારા કાકા બાપ દાદાની છે લે વળી.
હોય તો તમારા બાપ દાદા હોય બનાવવા આયા તા.
એક જ થાપ ભેગું મને એકારામ ગુજુ ગાલ્યું.
શું છે હમણાં વેટાડું તો મોટું ફરી જાય પાછું.
હેડો એક વાત કહો, આવો એક વાત એક વાત છે એટલે કા કહેતા આપણી વાત ખબર છે આપણે કોને
શું છે વાત? શું છે?
ઓવે શું પેલી વાત તો ભૂલી ગયા તા આપણે.
કહેવાય કોઈ
આગળ તમે બેહો.
એક વાત કહીને આવે બરાબર નો બરાબર નો પકડ પકડ
શું લખ્યું?
ભલે તમે બોલો. બરાબર નો પેલો વાન તો ધોવો જ છે.
ચીડી પકડતી ખાલી પકડ ચીડી.
વાત કાપે
અલ્યા
ઓરી
અલ્યા મારું ના
એ શું કરો છો?
કશું નહીં, યોગા કરતા હતા યોગા.
યોગા? આવી યોગા હોય?
ઓ આગેવાન,
શું?
ઓ અમારે વાત લખાતી ખાલી વાત આગેવાન
અલ્યા અલ્યા લખાજી છોડો તું તમે.
આગેવાન વાત વાત હડો હડો આપણે હડો.
એટલે શું છે?
કેમ આપણે એનો ઝઘડો છો એટલે કોઈ હું આગેવાન એમને એમ નહીં બન્યો.
કોને?
લખાજી છોડો.
એમ કે લે કારણ તમે
લે પાછા
મારે
આવ્યું
શું
રમતુડું રમાડવું પડશે મને છોકરા.
આ ડોકન પર
તાપવા લાગો છે મારવાના.
એટલે માર ખા બંધ થવાનો. શું છે લ્યા?
નાથુજી
અલ્યા અલ્યા
દાતું હતી દા લાખ હમણે મેલી
એમ કેમ ઉડે છે?
એ કોલ વેલી તમે અરે રમી લખ.
આ સોપલાનો પાવર મેં ઉતારી નાખ્યો.
પેલું રમતુડે ને એક દાડો રમાડવું છે પણ હા રમી ચડ થઈ જાય.
લે વાંધો મન થાપ ચાલુ લખાજી.
હા, બીજી વાત કર.
હા, ઓન તો શું મારતા અમે મારો હજી થોડો
અલા ઉભા જોવાને હોય તો હોય તારી.
લ્યા
રાફોટો ને મજા આવે.
રબર દાબુ છે મેં.
લે રેવા જો કે લે માર તો માનતા નહીં.
તમે અર્યો રહેવા જો, તો મેં આગેવાનને આબરૂ રાખી ને એટલે મેં તમને નહીં માર્યા.
આગા લે આજીવન જ્યાં જે જાવ હોય ને. અલ્યા અલ્યા હા
મારો મારો.
અલ્યા પણ રમતુજી રબર માર્યા છે મેં તો.
પાછું મારું તો કરતા જ નહીં.
અલ્યા રહેવા જો કે આગેવાનનું મોનો હવે. એ આગેવાનનું જ મોનો ઉભા રહો.
એટલે રેવા જો લે આ તાતું
એટલે રહેવા દે લખાઈ તમે હવે. ઈયો જો તો બોલ જ છે.
બધું પાટી ગયું. હવે તમે તાર તાપો તાપો, હવે હું તો ઘેર જઉં છું.
ના લે, જીવન હવે બધાનું હોય, બધા જેરું તેરું થઈ જાય તો હોવ એમના ઘરે.
તમે બે તમે બે ઘેર જો.
હવે તાપા ના નહીં પાડે આ છોકરો રે ને જો.
એ ઘેર જા લે.
હજી નહીં
તમે
તમે તમે નતા ને તાર તો મેં રબર મારી દે તો બધું પાડી.
જો ઘરે જો લે.
એટલે તમે હજી વાતો કરે અમને ભમાઈ નાખ્યો. એકદમ પડતું કરી છે ને.
એના બાને માર બાઈ રમાડ્યો તો તને ને રમાડ્યો મેં.
લે હવે લખાજી ખો તમે ઘરે જો.
અરે કેમ ઘરે અમારે તો તાપવું છે.
ઓ ભાઈ ઘરે તો ઝઘડો ના કરતા હવે.
હવે એમના ઘરે તો જોઈ જાવ હેડજો હવે.
ઝઘડો કરશે કે નહીં કરો હવે?
પેલા રમતુડાને લઈ જાવ છે
નહીં કરો હેડો, નહીં કરો.
એ એની પાસ વાત નહીં તો બેઠા આમ તો
આજીવન કેવું માનવું પડે આપણે, નહીં કરો. અમે નહીં ઝઘડો કરા બેઠા બે.
તમે રહી જો હવે હું તો ઘેર જઉં.
અમે હવે ઊંઘ આવે છે હેડો.
મને આવે તો ઊંઘ આવે.
તો ઘેર તો હેડો ઊંઘ આવતી હોય તો હવે ઊંઘ
વધારે ના બોલવાનું. તો આપણે બે શું કરશું હવે?
મારું ખાલી આમાં.
હોય
કે મંજીરા ચાલુ કરશે ને ભજન વગર
ભજન ક્યાં ના કરશો?
પેલા રમતુડાને ચાલુ કરશે.
રમતુડા તમારી ડોશી મરી ગઈ ક્યાં ના કરવા છે?
આ મારી ચામુંડા.
છોકરા તમે રબર.